પાણી પી લો પેલા. આ જો મશીન ચાલુ છે, આમ નામ જો છે ને ટેકનોલોજી હો, પણ અમેથી અહીંયા ટેકનોલોજી છે. અમે તો જમીનમાં જ કરતા જ યાર. ગામ આખું સ્કોર્પિયો લઈ વીડિયો બને બેનો બ્લોગ બને બને સ્કોર્પિયો લઈ. આ ખરપિયો નથી કરે. જો આટલામાં જોઈ લેજો, ખરપિયો નથી. કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એક વાર સ્વાગત છે તમારા બ્લોગમાં. કેમ છો બધા મિત્રો, મજામાં? અને I hope કે તમે બધા મજામાં છો અને હું મજામાં છું. આજનો બ્લોગ ચાલુ કરી દીધો નાઈને ઘરેથી આ છો. કેમ છો મિત્રો, બધા મજામાં ને? વાગી ગયા છે છ અને ઉઠી ગયા છીએ અને બધું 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 ઘરનું બધું રણવિકાર પડ્યું છે. અને આપણે તમને ખબર હોય તો દસ દિવસનો ડેઈલી બ્લોગનો ચેલેન્જ લીધો હતો, નહીં થયો, મારાથી ન થયો. બોલો શું કરું? કારણ કે કહેવાય કે દુનિયામાં અઘરામાં અઘરું ડેઈલી બ્લોગનું કામ છે. કંઈક ને કંઈક એક દિવસ તમારું કામ આવી જાય ને તમે આવી રીતે આમ કેમેરો કરીને ન શૂટ કરી શકો, કોઈ ન કરી શકો. પણ કાંઈ વાંધો નહીં, અફસોસ નથી. પાંચ દિવસ પૂરા કરીએ ગયો, પાંચ દિવસનો પૂરો કર્યો, બરોબર. અને આ ધોઈને થઈ ગયો છું તૈયાર. બહારનું વાતાવરણ જો મસ્ત વાતાવરણ છે. તમે કીધું હાલો એક રીલ શૂટ કરી આવું. રીલ શૂટ કરીને મારે ઇન્સ્ટાગ્રામ માટે નાખવાની છે અને ઘણા દિવસથી બ્લોગ નતો બન્યો, બે દિવસથી ટૂંકમાં બે દિવસથી બ્લોગ નતો બન્યો. મેં કીધું હાલો આજે બનાવી નાખીએ. અને આજે નવરાત્રીનો બીજો દિવસ થઈ ગયો છે, એટલે ઘરે બધું પૂજા પાઠ ને દીવાબત્તી ને બધું બધું કરવાનું છે. એટલે પહેલા હું જઈને બહાર રીલ રીલ શૂટ કરી આવું અને પછી કરાવીશ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ. તો મિત્રો આજે રીલ શૂટ કરી દેવા વાળો આજે મારી યારે કોઈ નથી. મારા એક ભાઈ હોય છે, પણ એ પાંચ વાગે કામેથી છૂટે, પણ હજી સુધી ભાઈ ઘરે છે નહીં, આવ્યા નથી. એટલે લગભગ ભાઈબંધ દોસ્તાર કંઈક રખડવા વૈયા ગયા છે. એનો એની જગ્યા ગોતવાની કઈ છે ને એ મને બહુ સારી રીતે ખબર છે, એટલે એને હું ગોતી તો લઈશ. નવરાત્રીનું ડેકોરેશન તો જો પૈસા તમે એક જ જગ્યાએ મળે, કદાચ ત્યાં મળી જાય ને તો કોમ થઈ જાય આપણું. અહીંયા હશે કદાચ. તમારો સુજલ છે? હે
હાલે ને કઈ ભાઈ. ફાઇનલી મિત્રો ભાઈને પકડી લીધા છે આપણે. ફોન બોન કઈ લાગતો ત્યાં કેમ ફોન નથી લાગતો કે હું?
ટાવર નથી આવતો ત્યાં.
એ ભાઈ જ્યાં હતા ને ગુફામાં, ત્યાં છે ને ટાવર નથી આવતો. એટલે ભાઈને ફોન કર્યા પણ ફોન લાગતો નતો. કે આ આપણો શૂટર છે, શૂટર વગર રીલ શૂટ થાય નહીં આપણી, બરોબર? કે એડિટર તો હું છું, એડિટ તો હું કરી લઉં, પણ રીલ શૂટ કરવા વાળો એક વ્યક્તિ જોઈ. અંધારું થઈ ગયું છે, કેમ થા થઈ જાય? હું ટૂંકા ટાઈમમાં નીકળું હું મિત્રો. જાજો ભાઈ તો મને વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ગાડી ઉપર જ મળે. સાડા છ થઈ ગયા છે અને એનું અંધારું તમે આ ફોનમાં નથી બતાવતા એટલું બધું, બાકી અંધારું બહુ હેવી છે અત્યારે. લગભગ થઈ જશે, હો જાએગા, આગે જાએગા, આગળ વ્યા જવી ને. લોકેશન જોવો ભાઈ સાહેબ, તમે લોકેશન જોવો, તમે લોકેશન જોવો, આપણું લોકેશન ફિક્સ જ હોય, Uttarayan garden, sorry Uttarayan railway station. કારણ કે અહીંથી વિડીયો વધારે વાયરલ થાય, સમજ્યા તમે મિત્રો? વિડીયો અહીંથી વધારે વાયરલ થાય, લાખે ભોગી જાય ને બે લાખે.
લાખે પગી જાય, બે લાખે.
એક મારો અહીંનો વિડીયો હતો, તમે ઇન્સ્ટામાં જઈને જોઈ લેજો, ત્રણ લાખ છે વ્હાઈટ શર્ટ વાળો, એક ચોપન હજાર છે. આવી ગયા છીએ આપણે રોજ રૂટીન કામ ઉપર, આવી ગયા છીએ આપણે આપણા રૂટીન કામ ઉપર. અને આ લોકેશન તો આપણું ફિક્સ જ હોય છે, બસ બહુ આગે જવાનું નહીં અને ખોટા લોકેશનના ચક્કરમાં બહુ આગે.
કેમ લાગે?
એ ટ્રેન આવી, મુંબઈની ટ્રેન આવી. ચપ્પલ ક્યાં ગયા તારા?
બા બાધા.
હે, ચપ્પલની બાધા જ કાળકામાંની. નોરતા ચાલુ થઈ ગયા ને તો લોકો અમારામાં હું અમારામાં કેવું હોય કે માતાજીના ભુવા હોય ને એ કાચ ઉપર હોય પથારી નાખીને, એટલે આપણે મજાક નથી ઉડાડતા, ખાલી વાત કરું છું કે કાચ ઉપર હોય ને એવું બધું કરે. અને આ ભાઈ આવી બાધા લીધી.
એટલે ભાઈ તૂટી ગયા હતા, તૂટી ગયા.
હે, તૂટી ગયા, સરસ.
હા,
અરે સારું લોકેશન હો, આમ જો જોરદાર હો વાહેનું.
કેવો લાગે?
અરે હીરો લાગશે તારે. આ મિત્રો આની આટે છોકરી હોય તો કહી દેજો, બરોબર? સો કે તમે બે દી પહેલા તો જોઈ જ લીધો છો છોકરી.
એ તો અફવા હતી, અફવા હતી, ખોટું હતું.
એ ખાલી અફવા હતી મિત્રો, અમે પ્રેન્ક કરતા હતા, તમારી યારે પ્રેન્ક કરવાના હતા, પણ પ્રેન્ક છે ને અમારી યારે થઈ ગયો. બધાએ મને મેસેજ કરીને કીધું ભાઈ ખબર પડી ગઈ કે તમે પ્રેન્ક કરો છો. કાંઈ વાંધો નહીં, ખબર પડી ગઈ, બરોબર. હાલો ફટાફટ પેલા રીલ શૂટ કરી લઈએ અને પછી ઘરે હજી મારે ગરબા ને બરોબર બધું કરવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણી રીલ બિલ શૂટ થઈ ગઈ છે. હવે રીલ તો શૂટ થઈ છે પણ ક્લિયરિટી જે આવવી જોઈએ ને એ ક્લિયરિટી નથી આવતી. અને ખરેખર યાર હું આ રોજ રોજ રોજના ટાઈમિંગના લીધે હું એટલો કંટાળી ગયો છું ને કે તમે યાર વાત જવા દો યાર. કારણ કે યાર ઇન્સ્ટાગ્રામમાં એક રીલ મૂકવી હોય તો એની તો હાઈ ક્વોલિટી હોવી જોઈએ. અને હું મારી એક રીલ પોસ્ટ કરું એટલે એ રીલ ઉપર એક કલાકમાં કમસે કમ છ સાત હજાર વ્યૂઝ આવી જાય. અને સારું કન્ટેન્ટ તમે મૂકો, સારી ક્વોલિટીવાળા વીડિયો મૂકો તો એ વીડિયો વધારે હાલવાના ચાન્સીસ વધારે હોય છે. અને તમે પછી લો ક્વોલિટીવાળા મૂકો, કન્ટેન્ટ કંઈ જો અને ગમે એમ મન ફાવે એમ મૂકી દો તો પછી એ વસ્તુ ન હાલે. હવે અત્યારે બી સેમ એ જ વસ્તુ મારી હારે બની છે. અત્યારે રીલ તો શૂટ થઈ ગઈ, તમે અંધારું જુઓ, એ કેમેરામાં એવું બતાવે છે, પણ અત્યારે બહુ વધારે પડતું અંધારું થઈ ગયું છે હદ બહાર. અને આવા આવી જગ્યાએ આવી રીતે શૂટ કરવી ને એટલે મજા ન આવે યાર. કારણ કે મારી પાસે છે ને બપોરે બે વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીનો ટાઈમ હોય, પણ મારે છે ને શૂટ કરવા વાળો કોઈ ટાઈમ નથી હોતો. ટાઈમ એટલે કોઈ માણસ નથી હોતું મારી યાર. આ ભાઈ હોય છે, પણ આ ભાઈ જાય છે કામ પર, નોકરી પર જાય છે. હવે એ ભાઈ આવે પાંચ છ વાગે, બરોબર. હવે ત્યાં સુધી મારે એને વેઇટ કરવો પડે, બરોબર. અમારી વાઈફ છે પણ એ શૂટ ન કરી શકે એટલું બધું. વ્લોગનું બી સેમ એવું જ થાય છે. ઘણી ચેલેન્જ લીધો તો મેં દસ દિવસનો કે ડેલી વ્લોગ નાખશો, આ વચ્ચે ત્રણ દિવસનો ગેપ પડી ગયો. એટલે આ વસ્તુથી પ્રોબ્લેમ પડી જાય. કારણ કે યાર વ્લોગ એક એવી વસ્તુ છે કે તમારે ડેલી નાખવો જ પડે, અપડેટ આપવું જ પડે. હવે અત્યારે મારો ટાઈમ વોચ છે સાતસો ને અઠ્યાસી, બરાબર. એમ હું ઘણા ટાઈમથી નાખતો હતો, પણ અત્યારે મેં જે પાંચ દિવસ પાંચ દિવસનો જે મેં ગ્રોથ કર્યો છે ને ટાઈમ વોચ ટાઈમમાં, એની તમે વાત જ પૂછો માં, મેં લગભગ ચારસોથી પાંચસો વોચ ટાઈમ આ પાંચ દિવસમાં લઈ લીધો. હવે તો વિચારો તમે, મેં એ પાંચસો ને પાંચસો પ્લસ હજાર વોચ ટાઈમ મને એમને મળી જાત, મેં જો કન્ટિન્યુ રહ્યો ને બ્લોગમાં. પણ હવે યાર હું યાર તમને કેવું યાર, મારો એટલો દિમાગ ફાટી જાય ને કે ડેલી બ્લોગ કરવા છે, ડેલી અપડેટ કરવું છે, ડેલી કન્ટેન્ટ નાખવા છે, ડેલી કંઈક અલગ અલગ મૂકવું છે, પણ એ વસ્તુ થતી જ નથી યાર ખરેખર. પણ હવે જવા દો એ વસ્તુનો, સમય આવશે, ટાઈમ આરે બધું ચેન્જ થતું છે. કારણ કે આ બ્લોગની હારોહાર મારી પાસે મારું જોબ પણ છે, હું જોબ પણ કરતો જાઉં છું. કારણ કે સવારે છ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી હું કામ પર હોઉં, બરોબર. બાર વાગ્યા પછી હું ફ્રી હોઉં, એટલે બાર વાગ્યા સુધી નહીં.
કેમેરો લઈ નાખ, કેમેરો લઈ નાખ.
હા ભાઈ, આ ભાઈ કે કેમેરો લઈ નાખશે, બોલો. હવે આ કોઈ સબસ્ક્રાઈબ તો કરતા નથી, તમે બધા સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ, અને આપણો વોચ ટાઈમ ફટાફટ પૂરો થાય એટલે આગળ વધવી, કંઈક ગ્રોથ કરવી એમ, બરોબર. તો હવે જે થઈ ગયું એ થઈ, પણ માતાજીના નોરતા છે એટલે એટલું બધું બહુ મગજ પર સ્ટ્રેસ લેવું બહુ સારી વાત નથી. પણ જે થયું કાંઈ વાંધો નહીં. હવે ઘરે જઈને આપણે પૂજા પાઠ કરવાના છે, દીવાબત્તી કરવાના છે. માતાજીનો નોરતાનો ટાઈમ છે તો માતાજીના દસ દિવસ સાચા મનથી યાદ કરવી તો માતાજી કંઈક પ્રસન્ન થાય, સબસ્ક્રાઈબર વધારે, ટાઈમ વોચ વધે ને તમે બધા કંઈક ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, બરોબર. એટલી વારમાં હું ઘરે પૂગી જાઉં. ચાલો કન્ટિન્યુ. પાણી પી લો પહેલાં. આ જો મશીન ચાલુ છે, આમ નામ જો છે ને ટેકનોલોજી હો, પણ અમેથી અહીંયા ટેકનોલોજી છે. દસ દિવસ સુધી માતાજીને સમરીએ આપણે. માતાજીને કહે કંઈક તમે સામું જોવો, થોડુંક સામું જોવો, અમારી સામું જોવો જરાક, તો કંઈક અમે ઉપર જાવીએ. અમે તો જમીનમાં જ કરતા જ યાર. ગામ આખું સ્કોર્પિયો લઈ વિડીયો બને ભાઈ, બ્લોગ બને બને સ્કોર્પિયો લઈ, આ ખરપિયો નથી કરે. જો આટલામાં જોઈ લેજો, ખરપિયો નથી.
રાખો, હાર છે
હા હો, હવે એમ ન કહેતી સસ્તો હાર છે હો, સસ્તો નથી આ.
તો ખોલો, હાર ખોલો ને ઓલો ખોડિયારમાં ચડાવો અને ફીર ફૂલ હેઠે રાખો. ક્યાં ગયો?
હાલો તો મિત્રો પેલા આ બધું સેટ કરી નાખીએ, પછી હું તમને બતાવું.
આ લેતા હોય અહીંયા ઓલ ઘઉં ને ગરબો ને બધા લેતા આવો.
પેલા શું લેવાનું?
હજી એક ચાંદલો કરી નાખો ને. લે, હાર ચડાવી દીધો.
હા, ખાસ કામકાજ આપણું ખાસ
આ હે ને માતાજીને ચાંદલો કરે ને કાનુડા બધાને ચાંદલો કરી દો. તમને લાવો કર દો.
નાનો કરો.
હવે આમાં આવે એવું.
ક્યાં
એમાં વ્હાઈટ છે, લેતા આવો તો.
હાલે?
હા, ખરાબ ફૂલ લઈને આવ્યા હોય. આ ફૂલ નો આમ ખબર પડવી જોઈએ ને કે હું ફૂલ
પણ મેં અંદર જોયા ન હોય ને.
તો જોઈ તો લેવાય ને. બાકસ બાકસ તો અગરબત્તી ચાલુ કરતા.
પેલા દીવાને હરખું કરીને મેં લેતો આવું. તો મિત્રો પૂજા પૂજા થઈ ગઈ છે આપણી.
સાફ સફાઈ વાળા આવી ગયા હો તરત જ. પૂજા થઈ ગઈ, ગરમી થઈ ગઈ. આરતી બારતી કરી લીધી છે આપણે મસ્ત મજાની, માતાજીના સમરી લીધા છે, દીવાબત્તી કરી નાખ્યા છે. અને હવે હું મારી જગ્યાએ, આ આપણો editing room four by four અહીંયા છે અને અહીંયા આપણું પીસી રહે, પણ પીસી છે નહીં અત્યારે, બરોબર. અહીંયા હું બેસીશ અને બેસીને મસ્ત એડિટિંગ કરીશ આખા બ્લોગનું, પછી મારે રીલ શૂટ કરાવું છે એનું, બરોબર. તો હાલો એડિટિંગ કરી નાખીએ.
હાલ અહીંયા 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 મને પપી કરી દેતો. હા, મને પપી કરી દેતો. આયા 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 આયા. હાલ તો.
તો ફાઇનલી મિત્રો હાંજ પડી ગઈ છે ને મસ્ત મજાનું મારી વાલીએ ખાવાનું બધું બનાવી નાખ્યું છે. બે જાતની ખીચડી, પનીર, પનીર છે, હા પનીર, બટેકા, આ એનું છે, કારેલા નથી, હા કારેલા, એ કારેલા નતું બનાવવાનું, કારેલા નતું બનાવવાનું. અને આ શું છે?
માંગીને આવ્યા ને એ જો.
હાલો તો મિત્રો જમી લેવી અને આજનો વ્લોગને આપણે આઈને એન્ડ કરીશું. કાલથી આપણે ડેલી વ્લોગ પાછું ચાલુ કરવાનું છે રૂટીન. અને હવે જે વ્લોગ શૂટ કરીશું ને બપોરના ટાઈમે શૂટ કરીશું, કારણ કે આ સાંજના ટાઈમે બધું મેળ વગરનું બધું થઈ જાય છે, સમજ્યા મિત્રો? આજના બ્લોગને આપણે આઈને એન્ડ કરીશું. તમે આપણી આઈડીમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ નવા એવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.